તળાજાના દાઠા પોલીસ સ્ટેશન તાંબેના ગ્રામ્ય વિસ્તારમાં એક જ પરિવારમાં મારામારી સર્જાઈ. ઘટનાની જાણ દાઠા પોલીસને થતા પોલીસ કાફલો અને 108 ઘટના સ્થળે દોડી ગયો. ઈજાગ્રસ્તોને તળાજા અને ભાવનગર રિફર કર્યા હોવાનું પ્રાથમિક વિગતો મળી હતી. દાઠા પોલીસના જણાવ્યા મુજબ બોરડા ગામ નજીકના પાદરગઢ ગામે એક જ પરિવારમાં વાડ કરવા જેવી સામાન્ય બાબતે બનાવ બન્યો હતો. ઈજાગ્રસ્ત નાગજીભાઈ વેલાભાઈ વાઘેલાએ હોસ્પિટલથી ફરિયાદમાં જણાવ્યા મુજબ પાઇપ, ધોકા, ધારિયા, કુહાડી જેવા હથિયારથી દંપતી સહિત પરિવારના 5 સભ્યો ઉપર હુમલો કરી માથા ફોડી નાખ્યા હતા અને પગમાં ફ્રેક્ચર કરી નાખતા હોસ્પિટલ ખસેડાયેલ. તેમના ભાઈ ભાકા વેલાભાઈ વાઘેલા અને તેના પુત્રો ડાયાભાઈ, રાણાભાઈ, શિવભાઈ સહિત ઘરે આવી બોલાચાલી કરી ઉશ્કેરાઈને હુમલો કર્યો હતો. વિડીયો થયા વાયરલ. જેમાં ફરિયાદી અને તેમના પત્ની ખીમુબેન નાગજીભાઈ વાઘેલા અને તેમના પુત્ર જીતુભાઈ, રાજુભાઈ સહિત પર હથિયાર લઈ તૂટી પડ્યા હતા. નજીવી બાબતે હુમલો કરતા પાદરગઢ ગામમાં દેકારો મચ્યો. તમામ ઈજાગ્રસ્તને સારવાર અર્થે 108 દ્વારા પ્રથમ તળાજા રેફરલ હોસ્પિટલ ખસેડાયા હતા, ત્યારબાદ ભાવનગર રિફર કરાયા. દાઠા પોલીસ ઘટના સ્થળે દોડી જઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટ મથુર ચૌહાણ સાથે મેહુલ શિયાળ.